આજે તમને મળાવીએ એક એવા નવયુવાનને કે જેણે લોકોની સમસ્યાને ઓળખી કાઢી અને શરૂ કર્યો એક એવો વ્યવસાય જેના લીધે આજે ખૂબ ટર્નઓવર કરી રહ્યો છે.
મિત્રો, ક્યારેક વહેલી સવારે તમે કોઈ ઇમરજન્સી કામ માટે નીકળ્યા હો અને તમારી ગાડીનું ટાયર પંચર થઈ જાય તો? આપણે બધા આવી સ્થિતિમાંથી નીકળ્યા હોઈશું, ખરું ને? પણ ક્યારેય આના સમાધાનનો વિચાર નથી કર્યો. જ્યારે અમદાવાદના રોહન શાહે આ સમસ્યાને અવસર સમજી સ્ટાર્ટઅપ શરૂ કર્યું. આ છે ડાયલ ફોર ટાયરનો નવો concept.
Dial for Tyre basically એક ઓટોમોબાઈલ વેન્ચર છે. It's a startup જે અમદાવાદમાં સીમિત છે. અમે ડોર સ્ટેપ ટાયર ફિટમેન્ટ સર્વિસીસ આપીએ છીએ.
જી હા, અમદાવાદના કોઈ પણ ખૂણે તમારી ગાડીના ટાયરમાં કોઈ પ્રોબ્લેમ થાય તો તમારે ક્યાંય જવાની જરૂર નથી. આ હરતી ફરતી વાન તમે કહેશો ત્યાં આવીને તમને સર્વિસ આપવા સવારથી મોડી રાત સુધી ઉપલબ્ધ રહે છે.
જ્યાં તમારે ટાયર રિલેટેડ સર્વિસ ડોર સ્ટેપમાં મળી શકે છે. સો બેઝિકલી તમારે કોઈ પણ ફોર વ્હીલર્સના ટાયર્સ ચેન્જ કરવા હોય, બર્સ્ટ થયું હોય, પંચર થયું હોય, રિપેર કરવું હોય, તો એ સર્વિસીસ અમે ઘર બેઠા આપીએ છીએ. અમારી state of the art mobile van છે, જેની અંદર wheel balancing machine, tyre changer, nitrogen inflators બધું ઇક્વિપ્ડ છે. આ કોન્સેપ્ટ અમારે 2020માં અમે સ્ટાર્ટ કર્યો, ત્યારે અમે લોન્ચ કર્યું હતું.
મારું એક બહુ ઇમ્પોર્ટન્ટ બિઝનેસ મિટિંગ હતું મુંબઈમાં અને સવારે 6:30 વાગે મારે ઘરેથી નીકળવાનું હતું અને એ જ ટાઈમમાં રેડી થઈને, પેક થઈને નીકળ્યો અને મારી ગાડીનું ટાયર પંચર હતું. તો મેં ડાયલ ફોર ટાયરમાં ફોન કર્યો અને the best part was કે એમણે કોઈ પૂછ્યા વગર 15થી 20 મિનિટમાં મારા ઘરે ગાડી પહોંચી ગઈ એમની. એ લોકોએ ટાયર મને ચેન્જ કરી આપ્યું. 25એક મિનિટમાં તો મારું ગાડીનું બેલેન્સિંગ, ટાયર ચેક અને ટાયર રિપ્લેસે કરી આપ્યું. સો એ દિવસથી મારા માટે <laughs> Dial for Tyre, not only it's a company, but it's an emotional attachment.
હું એવું કહીશ કે ટાયર પંચર ને એ બધું તો કદાચ કોઈક મેનેજ કરી પણ લેશે, પણ જે રીતે ટાયર બર્સ્ટ થઈ ગયું અને સ્પેર વ્હીલ ના હોય અને જે તકલીફ હાઈવે ઉપર ને સરાઉન્ડિંગમાં થાય છે, જે સમય બગડે છે, જ્યારે તમે સ્પેશિયલી ફેમિલી સાથે કે એમાં ટ્રીપમાં જતા હો, તો that is very dangerous. અને એવા ટાઈમમાં જો આવી કોઈ સર્વિસીસ આપણને મળી જાય તો બહુ ઇઝી થઈ જાય છે.
18 વર્ષના રોહન શાહે જ્યારે બીબીએની સાથે આ બિઝનેસ શરૂ કરવાનો વિચાર કર્યો ત્યારે ઘણી સમસ્યાઓ આવી, પણ પોતાના આઈડિયા અને રિસર્ચ પર આત્મવિશ્વાસ રાખી તેમણે ડાયલ ફોર ટાયરની સર્વિસ શરૂ કરી.
5 વર્ષમાં તેમણે લોકોને એવું પરિણામ આપ્યું કે આજે આખા ગુજરાતમાં આવી સર્વિસ શરૂ કરવા મોટી કંપનીઓ તેમને આવકારી રહી છે.
અમે જ્યારે શરૂ કર્યું હતું ત્યારે અમારું મંથલી સેલ્સ બહુ જ કેટરિંગ રહ્યું છે. હાઈલી લાઈક લાખ 2 લાખ સુધી જ અમે કરી શકતા હતા અને અત્યારે અમારી પાસે એન્યુઅલી લાસ્ટ યરનું અમે લઈએ તો almost more than 3000 customers we have done. મારો મેઇન મોટિવ એક જ છે કે હાઉસહોલ્ડ ડાયલ ફોર ટાયરને એક હાઉસહોલ્ડ નેમ બનાવી દઈએ અમે, કે ક્યારે પણ ટાયરનું વિચાર આવે તો ફક્ત એક જ નામ હોય, ડાયલ ફોર ટાયર. અમારો ફ્યુચર ગોલ એ જ છે કે મલ્ટિપલ સિટીઝમાં એક્સપાન્શન અને ફ્રેન્ચાઇઝી મોડ્યુલ મૂકવી. હેસલ ફ્રી સર્વિસીસ, તમારે કોઈ જ તકલીફ વગર ઘર બેઠા સર્વિસ આપવી.
એ ત્યાં આવીને સર્વિસીસ આપે છે, ટાઈમ પણ બચે છે, તમારે ટોઈંગવાળાને બોલાવવાનો છે, તો it's a same or lesser, I would say.
યુથને just એ જ રીતના કહેવા માંગીશ, એક મેસેજ આપીશ કે કોઈ બિઝનેસીસ નાના નથી. તમે ડીપલી થિંક કરો તો આખો દરિયો નીકળી શકે છે એમાં. એવું ના વિચારો કે તમે બહુ નાના છો આ વસ્તુ માટે. સામેવાળો તમારે એજ ક્યાં તો નંબર ક્યાં તો ડિગ્રીથી જજ ક્યારે નહીં કરે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી કુણાલ ચૌહાણ સાથે ખ્યાતિ બાજપાઈ જૈનનો રિપોર્ટ.